નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ચોટલાવાળી વાતને આજ 27 વર્ષ થઈ ગયા. સંવત 1955ની સાલમાં મોતી શેઠ નામે રાણપુરનો વાણિયો નાગ ડકાની વાટે ગોળ લેવા આવેલ. તે દી તેણે આ પ્રમાણે અક્ષરે અક્ષર વાત કરી. આપા, થોડા મહિના અગાઉ હું નાગનેશ ઉઘરાણીએ ગયેલો. સાંજ પડીએ ઉઘરાણીના રૂપિયા 20 મારા ખિસ્સામાં નાખીને મેં પાછા વળવાનું પરિયાણ કર્યું. ચોરે બેઠેલા ચુવાડિયા કોળીઓએ રૂપિયા 20 મારા ખિસ્સામાં પડતા જોયા. હું બહાર નીકળ્યો. મેં પગ ઉપાડ્યા, મંડ્યો ઝટ ભાગવા. એમાં વાસેથી હાકલા પડ્યા, ઊભા રે, ઊભા રે ભાઈ. મેં પછવાડે જોયું, ચુવાડિયાએ દેખ્યા, મારા પ્રાણ ઉડી ગયા. હું ભાગ્યો. મારે મોઢે લોટ ઉડતો આવે, શ્વાસનો ગોટો વળતો આવે, પાઘડીના આટા ગળામાં પડતા આવે અને બે હાથે કાછડી ઝાલીને હું ભાગતો આવું છું. વાસેથી ઊભા રે, એલા ઊભા રે, ઊભો એવા દેકારા થતા આવે. દેકારા સાંભળતા જ મારા ગુંડા ભાગી પડ્યા. સામે જોઉં ત્યાં નદીને કાંઠે ઢુકડું એક વેલડું છૂટેલું, કોઈક આદમી હશે. હું દોડ્યો, પાસે પહોંચું ત્યાં તો બીજું કોઈ નહીં, એક રાજપૂતાણી, ભરપૂર જુવાની, એકલી કૂપામાંથી ધૂપેલ તેલ કાઢીને માથાની લાંબી લાંબી વેણી ઓળે. બફ દેતો હું એ જોગમાયાને પગે પડી ગયો. મારા કોઠામાં શ્વાસ સમાતો નહોતો. એલા, પણ છે શું? બાઈએ પૂછ્યું. માવડી, માવડી, મને ચુવાડિયા લૂંટે છે, તમને હમણે. મારો સાદ ફાટી ગયો. બાઈની ડીલ માથે સુડલો એક સોનું, વેલડામાં લુંગડાની લત્તાની પેટી, આજુબાજુ ઉજ્જડ વગડો, કાળા માથાનું માનવી ક્યાંય ન દેખાય. આમાં બાઈની સી વલે થાશે? મારો પ્રાણ ફફડી ઉઠ્યો. કોણ બાપડા ચુવાડિયા લૂંટે છે? મોં મલકાવીને બાઈએ પૂછ્યું. માતાજી, આ હાલ્યા આવે. ચુવાડિયા દેખાણા, 15 લાકડિયાવા જુવાન. આપાઓ નજરો નજર નિરખ્યું છે. અંબોડો વાળીને રાજપૂતાણી ઊભી થઈ. વેલડાના હેઠલા જાતરમાંથી એક કાટેલી તલવાર કાઢી. હાથમાં તલવાર લઈને ઊભી રહી. એને ચુવાડિયા ઢુકડા આવ્યા ત્યાં તો એણે ત્રાડ મારી, હાલ્યા આવો, જેની જણનારીએ સવા શેર સૂંઠ ખાધી હોય ઈ હાલ્યા આવે. ચુવાળિયા થંભી ગયા. સહુ વિલે મોઢે એકમેકની સામે જોવા માંડ્યા. લોચા વળતી જીભે એક જણે જવાબ દીધો, પણ અમારે તો આ નદીએ પાણી પીવું છે. વાણિયો તો અમથો અમથો ભેમાં ભાગે છે. પી લ્યો પાણી, રાજેશ્વરીની રીતે બાઈએ યાજ્ઞા દીધી. ચુવાળિયા પાણી પીને ચાલ્યા ગયા. પાછું વળીને મીંટ માંડીને કોઈની છાતી ન ચાલી. દેખાતા બંધ થયા એટલે બાઈએ કાટેલી તલવાર પાછી ગાડાના જાતરમાં મેલી દીધી. બહેન, મેં કહ્યું, મારી સાથે રાણપુર હાલો. એક રાત રહીને મારું ઘર પાવન કરું. ના બાપ, મેથી અવાય નહીં. હું મારે સાસરે જાઉં છું. ખિસ્સામાંથી 8 રૂપિયા કાઢીને હું બોલ્યો, બહેન, આ ગરીબ બાઈનું કાપડું મારે ખપે નહીં. એણે ગાડા ખેડૂને જગાડ્યો. વેલડું જોડ્યું. વેલડામાં બેસીને એ ચાલી નીકળી. કચ્છની એ દીકરી અડવાણ ગામ પરણાવેલી એટલું જ મને યાદ રહ્યું છે. નામઠામ ભૂલાણા છે, પણ એ ચોટલાવાળીનું મોઢું તો નિરંતર મારી નજરે તરે છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.